આઠ માર્ચ બે હજાર પચીસ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના રોજ એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનને સફળતાના દસ વર્ષ પૂર્ણ. ગુજરાત રાજ્યની વિશેષતા છે કે પ્રત્યેક બાબતમાં આગવી રીતે પહેલ કરીને લોકોને સરળતાથી યોજનાનો લાભ પહોંચાડી શકાય તેવા અનેક સંવેદનશીલ નિર્ણયો લેવામાં આવે છે. ગુજરાત સરકારશ્રીની ફ્લેગશીપ યોજના તરીકે મહિલાઓના શારીરિક, માનસિક, જાતીય અત્યાચાર અને ઘરેલું હિંસા સહિતમાં ત્વરિત પ્રતિસાદ, માર્ગદર્શન અને બચાવની અસરકારક કામગીરીના દસ વર્ષ પૂર્ણ થયા. મહિલાઓ પર થતા અત્યાચારમાં તાત્કાલિક ધોરણે મદદ પહોંચાડી શકાય તે હેતુથી ગુજરાત સરકારના મહિલા અને બાળ વિભાગ તેમજ ગૃહ વિભાગ દ્વારા આઠ માર્ચ બે હજાર પંદર આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન કાર્યાન્વિત કરવામાં આવેલ, જેને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ દ્વારા સંચાલન કરવામાં આવી રહેલ છે. આ સેવા દ્વારા મહિલા અત્યાચારની મદદ સાથે સરકારશ્રીની મહિલાલક્ષી પ્રાથમિક માહિતી આપવામાં આવી રહેલ છે. યોજનાના પ્રારંભથી બે હજાર પચીસ દરમિયાન કુલ સોળ લાખ સોળ હજાર આઠસો ચુમ્માલીસ મહિલાઓએ મદદ માટે એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનમાં કોલ કર્યો, જેમાં ઘટના સ્થળે પહોંચી ત્રણ લાખ ચોવીસ હજાર ચારસો એકને મદદ પહોંચાડી ગંભીર પ્રકારના ગુનાઓ સામે અને જરૂરિયાત મુજબ નવ્વાણું હજાર ચારસો સડસઠ જેટલા મહિલાઓના ગંભીર કેસમાં ઘટના સ્થળે પહોંચી અભયમ રેસ્ક્યુ યુવાનની ટીમે મદદ, સલાહ અને બચાવ કાર્ય કરેલ છે. આ ઉપરાંત બે લાખ પાંચ હજાર એકાવન જેટલા કેસમાં સમાધાન કરાવવામાં સફળતા મળી છે. Surat સિટી, કતારગામ અને ઉમરા એકસો એક્યાસી અભયમ ટીમ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન બે હજાર એકસો ચોસઠ જેટલી પીડિત મહિલાઓએ મદદ મેળવેલ છે, જેમાં એક હજાર ત્રણસો ઓગણીસ જેટલી મહિલાઓના કેસમાં સમાધાન કરવામાં આવેલ છે. તેમજ એકસો સોળ જેટલી મહિલાઓને સખી વન સ્ટોપ સેન્ટરમાં અને અન્ય સંસ્થાઓમાં આશ્રય અપાવેલ છે. રાજ્યના તમામ વિસ્તારોમાં અભયમની સેવાઓ ઓગણસાઠ અભયમ રેસ્ક્યુ વાન સાથે ચોવીસ કલાક વિના મૂલ્યે ઉપલબ્ધ છે. લગ્ન જીવનના વિખવાદો, પારિવારિક સમસ્યાઓ અને લગ્નેતર સંબંધમાં અસરકારક રીતે અભયમ કુશળ કાઉન્સિલર દ્વારા સુખદ સમાધાન કરાવેલ છે, જેથી અનેક મહિલાઓના જીવનમાં સુખમય પ્રકાશ પાડવામાં આવેલ છે. આ ઉપરાંત બિનજરૂરી કોલ મેસેજથી હેરાનગતિ, કાર્યસ્થળે જાતીય સતામણી, બાળજન્મની બાબતો, છેડતી, આરોગ્ય અને રોજગારીના પ્રશ્નો, આપઘાતના વિચારોમાંથી મુક્તિ, તરછોડી દીધેલ મહિલાઓ કે મનોરોગી મહિલાઓને પરિવાર, નારી ગૃહ કે આશ્રય સ્થાનોમાં સુરક્ષિત રાખવામાં વગેરેમાં મહિલા, કિશોરીઓ અને વિદ્યાર્થીનીઓના પ્રશ્નોનું અસરકારક સુખદ નિવારણ લાવેલ છે. જેથી આજે ગુજરાતની મહિલાઓમાં દિન પ્રતિદિન અભયમની કામગીરીની વિશ્વસનીયતાની વધારો થયેલ છે અને એક અભિનવ હેલ્પલાઇન તરીકે મહિલાઓની સાચી સહેલી તરીકે ઉપસી આવેલ છે. આ સાથે પોતાના સ્માર્ટ મોબાઈલમાં પ્લે સ્ટોર પરથી અભયમ મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ કરવાથી અભયમની સેવાઓ ઝડપથી પ્રાપ્ત થાય છે. Bureau report, R M G news, Surat.